નસીબદાર પુરુષોના દસ લક્ષણો. સામુદ્રિક શાસ્ત્રમાં પુરુષોના શરીરની રચના અને શરીરની કેટલીક બાબતો હાજર છે. ચિહ્નોના આધારે પુરુષોના જીવન અને ભાગ્ય અને તેના આધારે બનેલા સંયોગો વિશે સમજાવવામાં આવ્યું છે કે પુરુષોના શરીર પર કેટલાક નિશાન અથવા તેમના કેટલાક લક્ષણો છે જેના આધારે આપણે તે જાણી શકીએ છીએ. માણસ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. જો જન્મથી જ તમારા શરીર પર કોઈ ખાસ નિશાન હોય તો સમજવું જોઈએ કે તમે ખૂબ જ ભાગ્યશાળી છો અથવા એવા નિશાન છે જે માણસની બુદ્ધિ અને તીવ્રતા વિશે જણાવે છે. અથવા જે લોકોમાં અમુક અથવા વિશેષ લક્ષણો હોય છે તેઓ તેમના જીવનમાં ખૂબ જ સફળ હોય છે. ઊંચાઈ હાંસલ કરો. તેમના પગને ચુંબન કરે છે અને તેમના જીવનસાથી અને તેમના પરિવાર હંમેશા ખુશ રહે છે. જો કોઈ વ્યક્તિના શરીરની કેટલીક ખાસ જગ્યાઓ પર નિશાન હોય છે તો તેમના જીવનમાં પૈસા સંબંધિત બધી બાબતો સ્પષ્ટ થઈ જાય છે. સામુદ્રિક શાસ્ત્ર માટે તેનો અર્થ શું છે કે તે તમારા માટે શુભ છે કે અશુભ? મિત્રો, દરેકને પૈસાની જરૂર છે, પછી ભલે તે ગરીબ હોય કે અમીર. આ જીવન પૈસા વિનાનું છે. જીવંત પૈસાથી ભૂખ્યા વ્યક્તિની ભૂખ પણ મિટાવી શકાય છે. એટલે કે જીવનમાં પૈસાનું હોવું ખૂબ જ જરૂરી છે. આવી સ્થિતિમાં આ કેટલાક ખાસ સંકેતો પરથી જાણી શકાય છે કે વ્યક્તિના નસીબમાં કેટલા પૈસા લખેલા છે. માણસ, તમારા નસીબમાં લખ્યું છે કે હું પુરુષોના સંકેતો વિશે જાણતો નથી જે તમને જણાવે છે કે તમે નસીબદાર છો કે નહીં. તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશ માટે તમારી સાથે રહે તો આ વિડિયોને લાઇક કરો, તમારા દીપક અવાજને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી દર્શાવો. નંબર એક. સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે પુરુષોની હથેળીનો મધ્ય ભાગ લાલ હોય છે તો આવા લોકો વિશે એવું કહેવામાં આવે છે કે તેમને સમાજમાં વાહન, સુખ અને માનસન્માન મળે છે અને જો તેઓ મહેનત કરે તો પૈસાની કોઈ કમી નથી હોતી. જો તેઓ તેમના જીવનમાં સફળ થવું હોય તો તેમની આળસ પર નિયંત્રણ રાખવું પડશે. નંબર બે. જે માણસનો પ્રેમ કોમળ હોય છે એટલે કે લોહીનો રંગ લાલ હોય છે અને તેના પગ પરસેવો થાય છે તો આવા માણસો એવા હોય છે જેમને જીવનમાં દરેક પ્રકારની સુખસુવિધાઓ મળે છે, પરંતુ આ પહેલા તેમને તેમના જીવનમાં ઘણો સંઘર્ષ કરવો પડ્યો હતો. જો આવા માણસો તેમના જીવનમાં અટક્યા વિના સતત કામ કરે છે તો કોઈ પણ વ્યક્તિ જલ્દી જ સફળતા પ્રાપ્ત કરી શકશે નહીં.
નંબર ત્રણ. જે પુરુષોની લડાઈ લાંબી અને જાડી હોય છે તે પુરુષો શરીરે બળવાન હોય છે અને તેમને જીવનમાં અપાર ધન મળે છે અને કોઈ પણ કાર્ય કરતા પહેલા તેમને સારી રીતે જાણી લેવું જોઈએ, કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી. નંબર ચાર. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિની ગરદન નાની અને સામાન્ય હોય છે તે લોકો લગ્ન પછી ધનવાન બની જાય છે અને આવા લોકોને જીવનમાં વધારે સંઘર્ષનો સામનો કરવો પડતો નથી. દરેક સફળ વ્યક્તિની પાછળ એક સ્ત્રીનો હાથ હોવો જોઈએ. જો તે જમીન સાથે લગ્ન કરે છે તો તેનો જીવનસાથી તેના માટે લક્ષ્મી સ્વરૂપે તેના ઘરે આવે છે. નંબર પાંચ. જો કોઈ માણસની નાભી ઊંડી અને ગોળ હોય છે તો તેને દરેક વ્યક્તિ તરફથી આશીર્વાદ મળે છે. નંબર છ. જે માણસની પીઠ કાચબાની પીઠના આકારમાં દેખાય છે તે ધનવાન અને ભાગ્યશાળી હોય છે. આવા વ્યક્તિના હાથમાં ધન અને અનાજ આપોઆપ રહે છે. તે એક ખેંચાણ છે, અન્યથા તે ધ્યાનમાં રાખવું પડશે કે લોકોએ તેમના અભિમાનને નિયંત્રિત કરવું જોઈએ, નહીં તો તેમનું અભિમાન તેમના પર કાબૂ મેળવી શકે છે. નંબર સાત. જો કોઈ પણ માણસના પગની તર્જની એટલે કે અંગૂઠાની બાજુની આંગળી અંગૂઠા કરતાં મોટી દેખાય છે તો આવી વ્યક્તિ પોતાના જીવનમાં ઘણી સફળતા પ્રાપ્ત કરે છે. નંબર આઠ. જો કોઈ પુરુષના પગનો સૌથી નાનો અંગૂઠો અંગૂઠાથી મોટો હોય તો આવા લોકો ખૂબ જ ધનવાન હોય છે અને તેમના દિલમાં દરેક માટે ખૂબ જ દયા હોય છે. મિત્રો, ચાલો જાણીએ એવા પુરુષો વિશે જેમની છાતી પર વાળ હોય છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર તેનો અર્થ શું થાય છે? નંબર નવ. જે પુરુષોની છાતી પર વધુ વાળ હોય છે આવા પુરુષો અન્ય પુરુષોની સરખામણીમાં વધુ બુદ્ધિશાળી હોય છે. આ લોકો પૈસા કમાવવા માટે જન્મ્યા હોય છે અથવા તેઓ મનથી ઘરે બેસીને ખૂબ પૈસા કમાવવાની ક્ષમતા ધરાવતા હોય છે. તેઓ તેમના મનથી લોકોને તેમની ધૂન પર નૃત્ય કરી શકે છે. તેઓ સારી રીતે જાણે છે કે લોકો પાસેથી તેમનું કામ કેવી રીતે મેળવવું. જો આવા લોકો પોતાનો વ્યવસાય શરૂ કરે છે તો તેમને ઘણી સફળતા મળે છે. તેમને ફક્ત ધીરજ રાખવાની જરૂર છે, તેમના મનનો ઉપયોગ કરો. નંબર દસ. સમુદ્ર શાસ્ત્ર અનુસાર છાતી પર વાળ ધરાવતા પુરુષો ક્યારે કોઈનું ખરાબ વિચારતા નથી. આ લોકો ખૂબ જ શાંત સ્વભાવના હોય છે. તેઓ ક્યારે કોઈની સાથે જૂઠું બોલી શકતા નથી. આ લોકો કોઈને હેતરવાનો ઈરાદો નથી રાખતા. તેથી પુરુષોમાં છાતી પર વાળ હોય છે.
તેઓ ખૂબ જ મહેનતુ હોય છે અને તેઓ કોઈ પણ કામ કરવામાં શરમાતા નથી, પરંતુ કેટલીકવાર તેમની ભલાઈ તેમના માટે નુકસાનકારક સાબિત થાય છે. તેઓ તેમના સારા સ્વભાવને કારણે તેમના સાથીઓ દ્વારા પ્રિય હોય છે. તેઓને સમાજમાં ખૂબ જ સન્માન આપવામાં આવે છે અને તેમની પાસે ક્યારેય પૈસાની કમી નથી હોતી. છાતી પર વાળ હોવું એ સાચા પુરુષની નિશાની છે. જેની છાતીના મધ્ય ભાગ પર વાળ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી છે. મિત્રો, આજે આ માહિતી લોકહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. અમારો હેતુ કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. ચાર હજાર.